ભરૂચમાં પડેલા કમોસમી વરસાદને પગલે નેવ હેક્ટર જેટલી જગ્યામાં વાવેતર કરેલ કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના કારણે અંકલેશ્વર હાંસોટ પંથકમાં કપાસના પાકમાં વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે જેના કારણે ધરતીનો તાત સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યો છે રાજ્યનો કોટન કિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર ઝીલી રહ્યો છે છેલ્લા બે દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર પંથકમાં પડેલા આશરે પાંચ ઇંચ વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની ગઈ છે અનેક ખેતરોમાં કપાસના છોડ પલળી જતા ધોવાઈ ગયા છે નમસ્કાર હું ઠાકોરભાઈ અંબાળા મિલાવનો રહેવાસી છું અમે ઘણા વખતથી કપાસની ખેતી કરીએ છીએ પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પણ બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો છે તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ નમસ્કાર મામભાઈ પટેલ હું ઇલાવ ગામનો રહેવાસી છું ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી કપાસની

આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે મારું નામ પરેશભાઈ પટેલ છે હું ઈલાવ ગામનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું એમાં અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે આ અમે ખેડૂતો ભાઈઓ એવી સરકાર અમે વિનંતી કરીએ છીએ કે અમને આ જલ્દીથી કોઈ સહાય આપવા કોઈ યોજના સહાય કર્યા એવી માંગ છે